નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
લોકોની તરસ છીપાવવા શહેરના અલગ અલગ સ્થાને મુકાયેલા પાંચ વોટર એટીએમ ખાતે ખર્ચાયેલા રૂપિયા બાવીસ પોઈન્ટ પચાસ લાખના પણ પાણીમાં ધોવાયા. નવસારી વિજલપોર નગરપાલિકા હદ વિસ્તારમાં જાહેર રસ્તાઓ પર અલગ અલગ પાંચ સ્થળોએ લાખોના ખર્ચ પાંચ જેટલા વોટર એટીએમ મુકાયા હતા, જેનો હેતુ લોકોને પીવાનું શુદ્ધ પાણી મળે રહે તે હતો. પરંતુ લાખો રૂપિયા ખર્ચ્યા પછી પણ પાલિકાનો આ હેતુ સિદ્ધ થયો નથી, કારણ કે પાંચે વોટર એટીએમ આજે બંધ હાલતમાં તદ્દન બિનઉપયોગ થઈ પડ્યા છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં આ વોટર એટીએમ મૂકવા માટે પાલિકાએ રૂપિયા બાવીસ પોઈન્ટ પચાસ લાખ ખર્ચ્યા હતા, પરંતુ આ પાંચે વોટર એટીએમ આજે શોભાના ગાંઠિયા સમાન બની રહેતા લોકોને ટેક્સના પૈસાને આજે તો ધુમાડો જ થયો છે. બિલીમોરા વિભાગ કોળી પટેલ સમાજ દ્વારા સમાજના સો જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓને આર્થિક સહાય વિતરણ કરવામાં આવી. બિલીમોરા વિભાગ કોળી પટેલ સમાજ સમાજના ઉત્સુક માટે સજાગ છે અને સમાજના યુવક યુવતીઓ તમામ ક્ષેત્રમાં આગળ વધે તે માટે પ્રતિશીલ છે. સમાજના આર્થિક રીતે નબળા છતાં તેજસ્વી વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી શકે તે માટે બિલીમોરા વિભાગ કોળી સમાજ દાતાઓ પાસે દાન મેળવી તેજસ્વી વિદ્યાર્થીઓને આર્થિક સહાય કરે છે. તારીખ એક બાર બે હજાર ચોવીસના રોજ આયોજિત સમારંભમાં સો જેટલા વિદ્યાર્થીઓને રૂપિયા બે લાખ અડતાલીસ હજાર સાતસો પચાસની સહાય વિતરણ કરવામાં આવી હતી. શનિ સપ્તાહ સ્થાન ભૈરવી ખાતે શનિવારે અમાવસને સંસ્થાપક સ્વ રમેશભાઈ સોની પુષ્પાંજલિ અર્પણ કરાઈ. સંવત બે હજાર એક્યાસીના પ્રથમ માસેન્તર કાતકરની શનિવારે અમાવસ્યાના અવસર પર શ્રી તીર્થક્ષેત્ર અને સપ્તાહસ્થાન સંકુલ ભૈરવી ખાતે લોકાર્પણ અનેક ભક્તોને શ્રદ્ધાંજલિ અપાઈ. દક્ષિણ ગુજરાતના લોકપ્રિય શનિ સંકુલની પ્રેરણામૂર્તિ અને સંસ્થાપક ખેરગામના ભક્તિ ભંડારના રમેશચંદ્ર ભગુભાઈ સોની તારીખ સત્તર અગિયારે સ્વર્ગવાસી થયા, જેમને આજના પવિત્ર દિન શનિ સપ્તાહસ્થાન વ્યવસ્થાપક સમિતિના પૂર્વ ખંડાવાલા હોદ્દેદારો પૂંજા દિલીપભાઈ, ભૈરવીના સરપંચ સુનીતાબેન રાજેશ પટેલ, ગ્રામજનોના ભક્તો સાથે અગિયાર ત્રીસ કલાકે તેઓના કુટુંબજનો મનોજભાઈ સોની, બે દીકરી, જમાઈ કનૈયાલાલની ઉપસ્થિતિમાં શાંતિ પ્રાર્થના ગાઈ મૌન પાળી સૌએ ભક્તિભાવપૂર્વક પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
ધનોરીના રંગ વિશ્રામ મંદિર ગંગા સ્વરૂપ દ્વારા પાદુકા પૂજનથી અવધૂત બાપજીની પુષ્પાંજલિ અર્પણ થઈ. વલસાડ તાલુકાના ડુંગરથી આઠ ગામ જતા માર્ગ ધનોરીમાં રંગ અવધૂત મહારાજની પધરામણી થઈ હતી, જેને અનેક ભક્તો દત્ત ઉપાસના રંગ ભક્તિને રંગાયેલા છે. ગુજરાતમાં દત્ત ભક્તોનું નાદ ગુંજતો કરનાર, પરસ્પર દેવો ભવનું સૂત્ર આપનાર નારેશ્વરનાથ રંગ અવધૂત મહારાજનું બાળપણનું નામ પાંડુરંગ વડામે હતું, જેમણે સાઠેક વર્ષ પહેલા ધરમપુત્ર ગુપ્તેશ્વર મહાદેવ સંકુલના ભૈરવી ખેરગામ આઠગામ ધનોરીમાં સત્સંગ વિચારણા કર્યું હતું, જેની સ્મૃતિમાં ધરમપુરમાં રંગ મંદિર કે ધનોરીમાં રંગ અવધૂત વિશ્રામ મંદિરની સ્થાપના કરી. અવધૂત ભક્તો દર ગુરુવારે દત્તબાવની ભજન, ગુરુલીલામૃત, ગાય પઠન અનુષ્ઠાન કરે છે. નવસારી જિલ્લા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં દેગામ હાઈસ્કૂલના બાળ વૈજ્ઞાનિકો દ્વારા પ્રોજેક્ટ રજૂ કરાયો. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જીસી અને તાલીમ ભવન નવસારી જિલ્લા પ્રાંત શિક્ષણ અધિકારીની કચેરી, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી નવસારી માર્ગદર્શન અને ગુણવંતભાઈ રમણભાઈ વિદ્યા મંદિર સાથે આયોજિત જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ આયોજ્યું. મુખ્ય વિષય ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી અંતર્ગત વિભાગ નંબર ત્રણ વિભાગના નામ કુદરતી ખેતીનું કૃત્રિમ નામ નિરોગી જીવનનો આધાર Z B N F zero budget natural farming વિષય પર યુવા વૈજ્ઞાનિકો શિવમ જીતેન્દ્રભાઈ ઢીમ્મર, ઝીલ અશ્વિનભાઈ રાઠોડ, શિવાની ચંદ્રકાંત પટેલ, હરીશભાઈ રાજેશભાઈ ચૌધરી માર્ગદર્શન શિક્ષણનું નામ સુનીતાબેન વી પટેલના માર્ગદર્શન હેઠળ પ્રદર્શનમાં સહાયની દેખાવ કરનાર બદલ બીબી દેસાઈ હાઈસ્કૂલ દેગામના આચાર્ય અને શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યું.
ગણદેવી તાલુકાના દેવસર ગામે ગ્રામ્ય વિસ્તારમાં દર્દીઓની સુવિધા માટે પીએચસી બનાવવાની માંગ. ગણદેવી તાલુકાના બીલીમોરાને અડીને આવેલ દેવસર ગામ અને તેની આસપાસના વિસ્તારમાં વાર્ષિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સુવિધા નથી, જેને લઈને આ વિસ્તારના દર્દીઓ અને તેના સંબંધીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. દેવસર પંથકના દર્દીઓ, અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોએ પણ પ્રાથમિક સારવાર માટે ઠેક ઠેક બીગરી આરોગ્ય કેન્દ્ર સુધી લાંબા થવું પડે છે. બીગરી પીએચસી દેવસરની નવેક કિમી દૂર આવેલ છે, ત્યારે ચોમાસા દરમિયાન રાત્રિના સમયે દર્દીને બીગરી સુધી લઈ જવા ખૂબ જ મુશ્કેલી પડે છે. છતાં લાચાર વિશે તેમણે આટલી દૂર સુધી લાંબા થવું પડે છે. તેવા સંજોગમાં જો દેવસર ખાતે જ પીએચસીની સુવિધા ઊભી કરવામાં આવે તો દેવસર સાથે બીજાના વટોલી, તોલદ વગેરે ગામોને વગેરે ગામોને લોકોને પણ બીમારીના સમયે રાહત થઈ શકે છે. રેડ ક્રોસ શાખાની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. રક્તની અછતને પહોંચી વળવા સામાજિક સંસ્થાઓ, શાળા, કોલેજ તથા યુવાનોને વધુને વધુ યોગદાન આપવા પ્રેરિત કરવું પડશે. ઉપરોક્ત શબ્દ નવસારી જિલ્લાની શાખા વાર્ષિક સામાન્ય સભામાં ઉપપ્રમુખ અને નેશનલ માઇનોરિટી કમિશનના ઉપાધ્યક્ષ કેસરી દેબુ ઉચ્ચાર્યા હતા. વધુ તેમણે કહ્યું હતું કે હાલના રક્તદાનને પચીસ ટકા જેટલું વધુ રક્તદાન પ્રવૃત્તિમાં વધારાની જરૂર છે, તો જ દર્દીઓને રક્તની જરૂરિયાત પહોંચી વળશું. આ પ્રસંગે નવસારી રેડક્રોસના ચેરમેન તુષારકાંત દેસાઈએ સંસ્થાના વાર્ષિક હિસાબો સભા સમક્ષ રજૂ કર્યા હતા અને આવક જાવક તમામ પાસાની વિગતના ચર્ચા કરી હતી. તેમના રેડક્રોસ મેમ્બર અને નગરજનોને વધુને વધુ ઉદાહરણ આપી આર્થિક સજ્જનીઓ માટે અપીલ કરી હતી. નવસારી જિલ્લાના પૂર્વપટ્ટી ગામમાં શેરડીના ખેતરમાં દીપડાને લટાર, ખેડૂતો ખેતમજૂરમાં ભયનો માહોલ, એકલામાં વ્યક્તિ ખેતરમાં જઈ શકતો નથી. ચોમાસું પૂરું થયા બાદ શિયાળો શરૂ થતાં જ શેરડીના કાપણીને પ્રારંભ થયો છે. બીજી તરફ શેરડીના ખેતરોમાં દીપડાઓની આશ્રય અને ખોરાકની શોધમાં લટાર પણ વધી રહી છે, જેને લઈને શેરડીની કાપણી કરતા ખેતમજૂરો અને ખેડૂતોમાં ભય પ્રસર્યો છે. સાંજ પડતા બાદ કોઈપણ ખેડૂત કે ખેતમજૂર એકલા ખેતર જવાની હિંમત કરતા નથી. દીપડાની ગ્રામ્ય વિસ્તારમાં વધેલી અવરજવરને કારણે લોકોમાં હાલમાં ભય ત્રસ્ત જીવન વિતાવી રહ્યા છે.
વાંસદા તાલુકાના વાંગણ જિલ્લાના પંચાયત સીટમાં બૂથ સમિતિની કામગીરી વાંસદા તાલુકાના બૂથ સમિતિના સહાયક અમિતાબેનના માર્ગદર્શન હેઠળ જિલ્લા પંચાયત દ્વારા આપેલી જવાબદારી મહામંત્રી રાકેશ શર્મા, મહામંત્રી સંજય બિરારી, સદસ્ય બાપજીભાઈ ગાયકવાડ, તાલુકા સદસ્ય કલ્પનાબેન અને ગાંવતી સંજયભાઈ પટેલ તથા આજુબાજુના સરપંચો, કાર્યકરો સાથે રહી ગામથી સરળ પર ઓનલાઈન ચડાવી કામગીરી પૂર્ણ કરી હતી. પ્રદેશમાંથી નિમણૂક થયેલ ચૂંટણી અધિકારી સંજયભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ખંભાત સૂચના અનુસાર તથા જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહના માર્ગદર્શન મુજબ વાંસદા તાલુકાની કામગીરી કરવામાં આવી હતી. નવસારી જિલ્લાના બે અલગ અલગ સ્થળે આગની ઘટના, ફાયર બ્રિગેડના લશ્કરોએ આગ પર કાબુ મેળવી લેતા જાનહાનિ ટળી. ગત શનિવાર જલાલપોર તાલુકાના દાંડી દરિયા કિનારે ભેગા થયેલા કચરાના ગઠ્ઠામાં અચાનક જ આગ લાગી જતા, તો બીજી તરફ નવસારી તાલુકાના બારડોલી રોડ પર આવેલ એક ખેતરમાં પણ આગ લાગી હતી. આ આગની ઘટનાઓ અંગે જાણકારી મળતા સ્થળ પર ધસી ગયેલ નવસારી ફાયર બ્રિગેડ લશ્કરોએ આગ પર કાબુ મેળવી લીધો હતો. જો કે આ બંને ઘટનાની કોઈપણ મોટું નુકસાન થવાની જાણકારી મળી નથી. સાથે જ આગ પર ઝડપી કાબુ મેળવી લેતા આગની આ બનેલ ઘટનામાં જાનહાનિ પણ ટળી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.